પુલવામા ખાતે 14મી ફેબ્રુઆરી 2019ના રોજ આતંકવાદીઓ દ્વારા કરેલા હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે આઈ લવ ગ્રીન Udhna સ્ટેશનમાં મોન્યુમેન્ટમાં અનાવરણનો કાર્યક્રમ હાર્ટ્સ એન્ડ વર્ક ફાઉન્ડેશન દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા છે. ભારતમાં હૃદયદ્રાવક પુલવામા આતંકવાદી હુમલાની ઘટનાને આજે 2 વર્ષ પૂરા થઈ રહ્યા છે. 14મી ફેબ્રુઆરી 2019નો એ દિવસ હતો કે જ્યારે ભારત દેશનો એક નાગરિક એવો નહીં હોય કે જેની આંખમાં ઘટના બાદ આંસુ ન આવ્યા હોય કે પછી આક્રોશ ન જન્મ્યો હોય. પુલવામા સુરક્ષા દળોના કાફલા પર બારૂદ અને દારૂગોળાથી ભરેલી મોટરકાર અથડાવાઈ હતી, જેમાં 40 જવાન શહીદ થવા પામ્યા હતા. જે આતંકી હુમલામાં શહીદ થયેલા જવાનોને શ્રદ્ધાંજલિ આપવા માટે Udhna રેલવે સ્ટેશન ખાતે આવેલા આઈ લવ ગ્રીન ખાતે હાર્ટ્સ એન્ડ વર્ક ફાઉન્ડેશન દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સાથે મોન્યુમેન્ટ પણ અનાવરણ કરવામાં આવ્યું હતું, જે પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા.
નમસ્કાર, मैं Dinesh Verma, station director, Surat.
જી, આજે શું કાર્યક્રમ રાખવામાં?
Udhna station એક ગ્રીન સ્ટેશન તરીકે ડેવલપ થઈ રહ્યું છે. આદરણીય વિરલભાઈના સહયોગથી આ સ્ટેશન ઉપર કરીબ કરીબ 500 જેવા નાના મોટા વૃક્ષો લગાવવામાં આવ્યા છે અને બધા જ ગ્રો કરી રહ્યા છે. પુલવામા એટેકના જે શહીદ સૈનિકોની યાદમાં, જેટલા સૈનિકો શહીદ થયેલા એમની યાદમાં વૃક્ષો લગાવેલા અને એ આજે વિકાસ કરી રહ્યા છે. એમની યાદમાં આજે કાર્યક્રમ રાખેલો અને સૈનિકોને શ્રદ્ધાંજલિ ઉપરાંત શહેરીજનો અને રેલવેના યાત્રીઓમાં એક પર્યાવરણનો એક કન્સેપ્ટ મેસેજ ફરતો થાય એ પ્રયાસોમાં વિરલભાઈના સહયોગથી આજે કામ કરવામાં આવ્યું છે.
વિરલ દેસાઈ.
જી, આજે શું, કઈ જગ્યાનો શું કાર્યક્રમ હતો?
આપણે Udhna સ્ટેશન પર છીએ, જે first green Udhna railway station, જે ઇન્ડિયાનું ફર્સ્ટ ગ્રીન સ્ટેશન છે અને પુલવામા અટેકનું પહેલું શહીદ સ્મારક જે છે એ અહીંયા છે. તો આજે 14મી ફેબ્રુઆરી છે અને બીજી એનિવર્સરી છે પુલવામા જે શહીદ થયા હતા એ લોકોનું આપણે અને એને આપણે શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા આપણે ભેગા થયા છે.
કેવી રીતે શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે?
એટલે શ્રદ્ધાંજલિમાં એવું છે કે ફર્સ્ટ આ એક એવું સ્મારક જે છે, જે પહેલું શહીદ સ્મારક પર્યાવરણ અને પ્રકૃતિ સાથે જોડાયેલું છે. 40 સૈનિકો જે આપણે એક ખોઈવા હતા, એ 40 સૈનિકોના 40 મોટા વૃક્ષો આપણે રોપ્યા છે અહીંયા. અને આજે જે લોકો આવ્યા હતા એ લોકોને પણ આપણે એક પક્ષીઘર આપીને અને એક વૃક્ષ આપીને આપણે શ્રદ્ધાંજલિ આપી છે. અને અહીંયા ઘણા બધા લોકો ભેગા થયા હતા અને આવી રીતના.
હાર્ટ્સ એટ વર્ક ફાઉન્ડેશન દ્વારા શહેરમાં પર્યાવરણ ક્ષેત્રની સાથે વિવિધ સામાજિક કાર્યક્રમ પણ કરાઈ રહ્યા છે, જે અંતર્ગત રૂપે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. Azhar Qureshi, G 24 News.